લેપ્રેસી ગ્રાઉન્ડ સરદાર એસ્ટેટ ખાતે એનજી એક્સપોનું ત્રિદિવસીય ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સત્તર, અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરી આ ત્રણ દિવસ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો એંસીથી પણ વધારે આઉટલેટ્સ દ્વારા સેલિંગ સ્ટોલ નાખવામાં આવ્યા છે, જેમાં ગજ વેલી, ગજ ગ્રીન્સ દ્વારા પણ સેલિંગ સ્ટોલ નાખવામાં આવ્યું છે, જેના પહેલા જ દિવસે એટલે કે આજના દિવસે ખૂબ જ સારો પ્રતિભાવ તમામ લોકો દ્વારા મળી રહ્યો છે. આજે પહેલો દિવસ છે છતાં પણ પહેલા દિવસે જ પાંચ બુકિંગ ઓલરેડી થઈ ગઈ છે અને પ્લોટ્સ અને તમામ ફાર્મ હાઉસની જ્યાં બુકિંગ કરાયું છે તમામ લોકો દ્વારા. કહી શકાય કે પહેલો જ દિવસ છે આજે એક્સપોનો, તો પણ સારો પ્રતિભાવ ગજ વેલી અને ગજ ગ્રીન પ્લોટ્સને મળી રહ્યો છે. તમામ લોકો ખુશ છે અને પ્લોટ બુક કરાવી રહ્યા છે. છત્રીસ નંબરનો સ્ટોલ કહી શકાય કે એનજી એક્સપો જે લેપ્રેસી ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં ગજ ગ્રીન અને ગજ વેલીનો ખાસા સેલિંગ સ્ટોલ છે લગાવવામાં આવ્યો છે અને ખાસ પ્રતિભાવ, ખાસ રિસ્પોન્સ મળી રહ્યો છે અને તમામ લોકો તેમાં જઈ રહ્યા છે, વિઝિટ કરી રહ્યા છે અને પોતાના પ્લોટ્સ, પોતાના સ્વપ્નનું ઘર, ફાર્મ હાઉસ તમામ જે છે જે બુક કરાવી રહ્યા છે. આજે પહેલા જ દિવસે સારો પ્રતિભાવ મળ્યો છે અને પાંચ જેટલી બુકિંગ પણ તમામ લોકો દ્વારા કરી દેવામાં આવી છે.
અત્યારે લેપ્રસી ગ્રાઉન્ડ પર એન્જિનિયરિંગ એક્સપોનું ખૂબ જ સરસ આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અમે સ્પાર્ક ઇન્ફ્રામાર્ક પ્રાઇવેટ લિમિટેડ, ગજ ગ્રુપ અને સુજલ એડવર્ટાઇઝર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ અમે અમારો પ્રોપર્ટીનો સેલિંગનો સ્ટોલ મૂક્યો છે.
અમને ખૂબ જ સારો રિસ્પોન્સ અહીંયા મળ્યો છે. ટોટલ ટુ એટી પ્લસ બ્રાન્ડ્સના અહીંયા સ્ટોલ છે અને મારા હિસાબે આઠથી આઠથી વધુ ડોમની અંદર ખૂબ જ મોટું આયોજન એન્જિનિયરિંગ એક્સપોના આયોજકોએ અહીંયા આયોજન કરેલું છે અને મને ખૂબ જ ગર્વ થાય છે કે આ જગ્યાએ અમે સ્ટોલ લીધો. અહીંયા અમે સ્ટોલ લીધો તે લીધો, અમારા અહીંયા હજુ પહેલો દિવસ છે અને પાંચથી વધુ બુકિંગ્સ અમારા એને પ્લોટ અને ફાર્મ હાઉસની સ્કીમના થઈ ગયા છે, જેનો મને સુજલ શાહને ગર્વ છે.